રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામમાં ઝાંઝમેર ગામના લોકફાળાથી આધુનિક બગીચો બનાવવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ઝાંઝમેરા ગામમાં ચૂંટણી સમયે ત્યાંના સરપંચે જે વચનો આપ્યા હતા તે પૂરા કરવામાં આવ્યા છે. શુદ્ધ પાણી હોય, સાફ સફાઈ હોય કે ગામમાં વિકાસના કામોની હારમાળા કરી દીધી છે. ઝાંઝમેર ગામમાંની વસ્તી ત્રણ હજાર સાતસો જેટલી છે. સરપંચ આવ્યા ત્યારથી ઝાંઝમેરાનો વિકાસ સારો થયો છે. ઝાંઝમેરમાં સિટીમાં હોય તેના જેવા જ બગીચા ઝાંઝમેર ગામમાં વસતા અને ઝાંઝમેરથી અન્ય ગામોમાં રોજગાર માટે ગયેલા હોય તેવા લોકોએ ઝાંઝમેર ગામમાં આધુનિક બગીચો બનાવવામાં દાતાઓએ અપાર સહયોગ અને પરિશ્રમ અને દાનભેટ લોકોએ આપ્યું હતું. તેના કારણે જ અને સરપંચની ટીમ તથા ઝાંઝમેર ગામના લોકોના અર્થાત મહેનતથી ગામનો વિકાસ થયો છે. સારો એવો બાળકોને કુદરતી અને રમણીય વાતાવરણ મળી રહે આધુનિક ઢબથી બગીચો બનાવવામાં આવ્યો છે. અલગ અલગ પ્રકારના બાળકોને રમવા માટે સાધન આ બગીચામાં રાખવામાં આવ્યા. બાળકોને બહારગામ ફરવા માટે ન જવું પડે તેના માટે ગામમાં જ સુંદર અને સારો બગીચો બનાવવામાં આવ્યો છે. ગામમાં બગીચો હોવાથી ઝાંઝમેરના લોકોને અને બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર બિંદુ બની ગયું છે.
તમારું નામ?
મારું નામ જીત છે.
ક્યાં ગામથી આવો છો?
અમે આજ ગામના રહેવાસી છીએ, ઝાંઝમેર ગામના જ રહેવાસી છીએ.
શું કહેશો આ બગીચા વિશે?
આ બગીચો બગીચો ખૂબ જ સારો છે. આમાં હિંચકા, લસરપટ્ટી જેવી અવનવી રમવાની સાધનો છે. અહીંયા અમને ખૂબ જ મજા આવે છે. આ ઝાંઝમેર ગામમાં બનાવેલ છે.
મારું નામ કિરણબેન બગડા છે. હું ઝાંઝમેર સરપંચ છું. આજે આપણે વાત કરવાના છે ઝાંઝમેર બગીચા વિશે. જેમ ઘરનું આંગણું તુલસીના ક્યારા વગર નકામું છે, તેમ ગામનું આંગણું પણ એક બગીચા વગર નકામું છે. બગીચો બગીચાની જ્યારે વાત આવે ત્યારે આપણા સૌને મનમાં એમ થાય કે બગીચો તો મોટા શહેરોમાં અને નગરોમાં નગરોમાં જ હોય છે. એ વિચાર ખોટો પાડી આજે ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામે અમે એક સુંદર મજાનું બગીચાનું નિર્માણ કરેલું છે. આ બગીચાની કોઈ ગ્રાન્ટ નથી. આ બગીચો અમે અમારા ટીમની મહેનતથી અને અમારા ઝાંઝમેર ગામના જે ગ્રામજનોના દાતાશ્રીઓ છે તેના સહયોગથી કરેલો છે. આજે આપના માધ્યમથી હું એ તમામ દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માંગુ છું. ચૂંટણી સમયે જ્યારે પ્રચારમાં મેં વચનો આપેલા હતા, એમાંનું એક વચન હતું બગીચો, જે મેં જે એ વચન આજે પૂર્ણ થયું છે. નિર્માણ અમે ખાસ કરીને બાળકોને ધ્યાનમાં રાખીને કર્યું છે કે બાળકોને બાળકોના રમત ગમતના સાધનો આવે, બાળકોને કુદરતી વાતાવરણ મળે અને બાળકોને ખાસ કરીને કે બહાર રમવા જવું કે એ રીતે બહાર જવું ના પડે એ રીતે અમે આ બગીચાનું નિર્માણ કરેલું છે. ઝાંઝમેર ગામ આગામી વર્ષોમાં ખૂબ પ્રગતિ કરે, ખૂબ વિકાસશીલ ગામ બને, એક સુંદર અને આદર્શ ગામ બને, ગામમાં ભાઈચારો જળવાઈ રહે અને ગામમાં બધા હળીમળીને રહે એવા એવો જ અમારો ધ્યેય છે.
તમારું નામ?
મારું નામ ખુશી બગડા છે. અમે અહીંયા બગીચામાં રમવા આવીએ છીએ, ઝાંઝમેર ગામમાં બગીચામાં. અહીંયા ખૂબ બધું છે, જેમ કે બગીચો, હિંચકો, લસરપટ્ટી, ઉચક નીચક, ચકડોળું, ઘણા બધા ચકડોળો છે. અહીંયા અમે બધા મારા મિત્રો અને રમવા આવીએ છીએ. સાંજના ટાઈમે પાંચેક વાગે રમવા આવીએ છીએ અને ખૂબ આનંદ મેળવીએ છીએ.
નામ?
મારું નામ જ્યોતિષભાઈ ભૂત. હું ઝાંઝમેરનો રહેવાસી છું અને આ વર્ષોથી આ ઝાંઝમેરની અંદર રહી છીએ. ઝાંઝમેરની અંદર અત્યારે જે આ સરપંચ લોબી આવેલી છે, અત્યાર સુધીમાં આવા સરસ કામ કોઈએ કર્યા નથી. અને ગામની અંદર લાઇટ, પાણીની વ્યવસ્થા બરોબર છે. બીજા નંબરમાં જે આ બગીચાનું કામ કર્યું એ તો બહુ સરસ કામ કર્યું છે. જે રોડ ઉપર છે, ગામના નજીકમાં છે, એટલે બાળકોને, મોટાઓને, બધાને બહુ સાંજ માથે બેસવાની અને બાળકોને રમવાની બહુ મજા આવે છે.
મારું નામ ભાવિનભાઈ મગનભાઈ ઘેટિયા, ઝાંઝમેર.
હવે જે ઝાંઝમેરની વાત કરીએ તો રસ્તા અને બગીચો જે સરકાર બધા શું કહેશો બાબતે?
અમારે આ ગામનો જે બગીચો બનાવેલો છે એ દાતાઓના સહયોગથી અને અમારા સરપંચની કમિટીથી આ એક બગીચાનું આયોજન કરેલ છે અને બગીચો સરસ મજાનો બગીચો બનેલ છે અને વડીલોને બેસવા માટે, બાળકોને રમવા માટે બહુ જ મજા આવે છે. અને આજે ક્યાંય સિટીમાં હોય એવું અમારા ગામડામાં અત્યારે ફીલ થાય છે.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.